સુરત શહેરમાં વેસુ વિસ્તારમાંથી એક ચોંકાવનારો અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં પિતાના ટ્રેક્ટર નીચે ચગદાઈ જવાને કારણે 5 વર્ષીય પુત્રનું કરુણ મોત થયું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, મૂળ મધ્યપ્રદેશનો વતની સુરેશ મુનિયા પત્ની અને પુત્ર સાથે સુરતમાં રહી બાંધકામ સાઇટ પર કોન્ટ્રાક્ટ ટ્રેક્ટર લઈને મજૂરી કામ કરે છે. આજે સુરેશ અને તેની પત્ની સાથે તેમને એકનો એક 5 વર્ષનો પુત્ર વેસુ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં ટ્રેક્ટર લઈને મજૂરી કરવા ગયા હતા. આ સમયે સુરેશ મુનિયા ટ્રેક્ટર ચલાવી રહ્યો હતો, ત્યારે તેની પત્ની અને પુત્ર સહિત કેટલાક મજૂરો તેની સાથે બેસી જઈ રહ્યા હતા. દરમિયાન વળાંક લેતા વખતે સુરેશ મુનિયાનો પુત્ર નીચે પટકાયો હતો, જેના પરથી ટ્રેક્ટરનું તોતિંગ પૈડું ફરી વળતા તે કચડાઈ ગયો હતો, જેથી તાત્કાલિક બાળકને સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. જોકે ત્યાં ફરજ પરના તબીબોએ બાળકને મૃત ઘોષિત કર્યો હતો. બીજી તરફ અકસ્માતની જાણ થતાં વેસુ પોલીસ મથકનો સ્ટાફ હોસ્પિટલ દોડી આવ્યો હતો અને બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. હાલ તો બનાવ અંગે પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.
आपका नाम?
मेरा नाम मोहनलाल जी है, मध्य प्रदेश एमपी का रहने वाला हूँ। मेरा साला ट्रैक्टर लेके जा रहा था, एक्सीडेंट हो गया सोसाइटी के अंदर। टर्न आया, बच्चा गिर गया, सुरेश का लड़का 5 साल का, और इसका बीबी था साथ में, मजदूर थे, दो तीन लेडीज थी, दो बंदे लोग थे, उसके साथ टर्निंग मारा, जैसा कैसा बच्चा गिर गया।
ये सूरत में कौन सी जगह पे था?
ये अपना वेसू में।
फिर इसको हॉस्पिटल कब लाए?
हॉस्पिटल बच्चे को गिरा जैसा ही, 5 साल का बच्चा इसका सूरज, इसका लड़के को लेके हॉस्पिटल लेके गया तो रास्ते में डेथ हो गया, खत्म हो गया। तो भी हॉस्पिटल में उसके बाद आया, उसके बाद वहां पे ले गया प्राइवेट हॉस्पिटल में, उसके बाद आया इधर सिविल में लेके आया। अभी
फिर डॉक्टरों ने?
डॉक्टरों ने बोला है पोस्टमार्टम करके देंगे तब आप चले जाने का, एमपी पोसा देने का, ऐसा बोला है।